અનેક વિરોધો પછી જાતિ જનગણ ના યોજના સુકામે જરૂરી છે એ સરકારને ધ્યાનમાં ધ્યાન આવ્યું હોય એવું લાગી રહ્યું છે આ જ મુદ્દો લઈ અને જયારે રાહુલ ગાંધીજી સંસદમાં માં બોલ્યા કે આ જાતિ જનગણની યોજના માટે તમે મારું ગમે એટલું અપમાન કરશો પણ આ જાતિ જનગણ યોજના જરૂરી છે અને એને હું કરાવીને જંપીશ સરકાર પક્ષે જ્યારે એક્સેપ્ટ કર્યું કે જાતિ જનગણની યોજના થવી જોઈએ ત્યારે નો આ એક વિજય ઉત્સવ જેવો અમે ઉત્સવ ઉજવી રહ્યા છીએ પણ જાતિ જનગણ યોજનાનો નો જરૂરી છે કે આપણો દેશ અનેકતામાં વિવિધતામાં એકતા વાળો દેશ છે નાના નાના એકતા વાળો દેશની નાની નાની મોટી મોટી જે પણ સમસ્યા છે જાતિગણ યોજના થકી જ આનું સોલ્યુશન લાવી શકીએ અને એ બાબતમાં કોંગ્રેસ પક્ષના એક અડગ રહી અને રાહુલ ગાંધીજીની જે લડાઈને સરકારે એક્સેપ્ટ કરી એની આજે અમે વધામણી કરીએ